તો જુઓ મિત્રો, વાત કરીએ તો હેલિકોપ્ટરથી ભાઈ બાવળિયાળીમાં મિત્રો વાત કરીએ તો ફૂલોનો વરસાદ કરવામાં આવ્યો. જી આ મિત્રો વાત કરીએ તો નગા લાખાના ધામ એવા મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે બાવળિયાળીમાં અત્યારે મિત્રો સૌથી મોટો મિત્રો વાત કરીએ તો રેકોર્ડ બન્યો છે. આ રેકોર્ડની અંદર મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર ભાઈ અઠ્યોતેર હજારથી પણ વધારે મિત્રો વાત કરીએ તો ગોપીઓ રાસ રમે છે અને મિત્રો હોડો રમે છે. મિત્રો આ સૌથી મોટો ચમત્કાર ન કહેવાય તો ભાઈ શું કહેવાય? જે આ મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં તો ભાઈ ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો વિડીયોને શેર કરીને ભાઈઓ સબસ્ક્રાઈબ કરીને મિત્રો એક સારી એવી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો આના વિશે આપણે ઓલરેડી ઘણા બધા વિડીયો અપલોડ કરવાના છે. મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર ભાઈ નગા લાખાના ધામ એવો મિત્રો વાત કરીએ તો બાવળિયાળીની અંદર મિત્રો સૌથી મોટો ચમત્કાર કહેવાય, કારણ કે મિત્રો એક સાથે ભાઈ આટલા બધા લોકો નવ લાખથી પણ વધારે લોકો મિત્રો ત્યાં એક સાથે મિત્રો એકઠા થવાના છે. અને મિત્રો એક બે વીઘા નહીં પરંતુ મિત્રો વાત કરીએ તો ભાઈ સાતસો વીઘાની અંદર મિત્રો વાત કરીએ તો આ રાસ રમવામાં આવ્યો છે. આ રાસની અંદર મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર મહા વર્લ્ડ રેકોર્ડ બની ગયો છે. ગિનિસ બુકની અંદર મિત્રો વાત કરીએ તો વર્લ્ડ રેકોર્ડ ભાઈ એમ કે તો નાખી દેવામાં આવ્યો છે. હવે આના અંદર મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં તો ભાઈ આપણે આના વિશે ઘણા બધા વિડીયો અપલોડ કરવાના છે, તો મિત્રો સબસ્ક્રાઈબ પણ ઓલરેડી તમે કરી જ રાખજો, કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે મિત્રો સૌથી મોટો મહા અને મહા વર્લ્ડ રેકોર્ડ જે બન્યો છે આ ગુજરાતની અંદર મિત્રો એકવાર નહીં પરંતુ મિત્રો બીજી વાર. આની પહેલાં પણ મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર આહિર સમાજ દ્વારા મિત્રો સૌથી મોટો મહારાસ કરવામાં આવ્યો હતો, તેની તારીખ મિત્રો પીએમ મોદી સાહેબો કરી હતી. મિત્રો આ વખતે ભાઈ ભરવાડ સમાજ દ્વારા મિત્રો વાત કરીએ તો સૌથી મોટો ચમત્કાર કેવી તો પણ ખોટું નથી. આવતા આટલા બધા મિત્રો વાત કરીએ તો ગોપીઓ મિત્રો બહેનો ભાઈ રાસ રમે છે. તો મિત્રો સૌથી પહેલાં તો સબસ્ક્રાઈબ કરીને વિડીયોને તમારે બંને એટલો ભાઈઓ શેર કરી દેવાનો છે, જેથી મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર આવનારા ટાઈમમાં મિત્રો વાત કરીએ તો આવા મહા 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 મિત્રો વાત કરીએ તો રાસ રમાઈ શકે છે, કારણ કે મિત્રો ગુજરાતની અંદર આવા મહારા મહારાસ એ મિત્રો ખૂબ જ ઓછા રમાતા હોય છે. તો વિડીયોને શેર કરીને ભાઈઓ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મિત્રો વાત કરીએ તો હું વિડીયો અપલોડ કરું સૌથી પહેલાં તમને જોવા મળી જાય. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. કમેન્ટની અંદર જય નગા લાખા મિત્રો લખવાનું ભાઈ તમારે બિલકુલ ભૂલવાનું નથી.